શ્રી ગણેશાય નમઃ. નળદમયંતી ઋતુપર્ણ રાજા કરકોટક સુદેવ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. ઓમ શ્રી ગણેશાય નમઃ. અત્યારે મારી સામે ગણપતિ દાદાની સામે અમારા ભૂતપૂર્વ વડીલ મિત્ર શ્રી શાંતિભાઈ લક્ષ્મણભાઈ સાગર, જય ગુરુદેવ વાળા ફાર્મ્સવાળા બેઠા છે અને ગણપતિ દાદાના દર્શન કરવા આવેલા અને દાદાની સાથે એ લગભગ એક કલાકથી બેઠા છે અને પરસેવો થઈ ગયો એટલું એમને ને દાદાને વાતચીત થઈ છે. હવે દાદા, તમે જે કંઈ હોય તે, તમે જે કંઈ અનુભવ કરાવ્યો હોય તે, અને શાંતિભાઈ આપને જે ગણપતિ દાદાનો અહીંયા જે આજે અનુભવ થયો, હું ગાંધીનગર હતો, મેં કહ્યું હતું કે હું ઉના આવીશ એટલે તમને 100% દાદા સાથે વાત કરાવીશ. તો તમારો આજનો ગણપતિ દાદા સાથેનો જે અનુભવ થયો એ તમે તમારા શબ્દોમાં કહેજો.
જી સાહેબ, મારું નામ શાંતિભાઈ સાગર. હું આજે ત્રિવેદી સાહેબના ઘર ઉપર, રેસિડેન્ટ ઉપર આવી અને મેં ગણપતિ દાદા સાથે મારા અંતરનો મનથી પણ જે સંકલ્પ સાથે મારા જે કંઈ પ્રશ્નો હતા એ બધા જ પ્રશ્નો ગણપતિ દાદાએ મને સચોટ પહેલાં અનુભવમાં નહોતું આવ્યું, પણ પછી દાદાની કોઈ કૃપા થઈ અને પછી જેવી રીતે હું જે સંકલ્પ કરતો ગયો એ પ્રમાણે દાદાએ ક્યારેક ઉચકાણા, ક્યારેક નથી ઉચકાણા અને ઘણો બધો મને સંતોષ આજ મારા આટલી લાઈફની જીવનની અંદરમાં 65-66 વર્ષની ઉંમરમાં મને પહેલો આવો અનુભવ થયો છે કે જેની અંદર મને સચોટતા દેખાણી અને સત્ય રિયલ છે અને રિયલ હું આપ લોકો પાસે શેર કરું છું કે આ ત્રિવેદી સાહેબની ત્યાં આવી અને મારા માનસિક તમામ જાતના સંતોષ મને થયા છે, સેટિસ્ફેક્શન મને થયું છે. એનું હું આ સાથે સૌને પ્રાર્થના કરું છું.
તમને એમ લાગે છે કે અહીંયા કોઈ ચીટિંગ ફ્રોડ છે?
નથી, કોઈ જાતનું અહીંયા ચીટિંગ ફ્રોડ કોઈ જાતનું કંઈ છે નહીં, કોઈ જાતનું કોઈ લેવા દેવાનું આવતું નથી અને એકદમ સચોટ તમારા મનથી તમે સંકલ્પ કરી અને ઉચકી શકો છો. તમારા મનથી જ તમે એને ઉચકાય નહીં એવું પણ તમારા મનથી જ કરી શકો છો.
તમે મનમાં બોલો છો તો એ ગણપતિ દાદા સાંભળે છે ખરા?
હા, ગણપતિ મનની વાત પણ ગણપતિ દાદા સાંભળે છે. એવો મારો અનુભવ અહીંયા મને થયો છે પોતાને.
જાત અનુભવ થઈ ગયો.
હા, જાતે અનુભવ મારો પોતાનો થયો છે.
મેં તમને પહેલાં એક અનુભવ કરાયો હતો શાંતિભાઈ કે નોર્મલી બધાને કહ્યું કે તમે સાઈડમાં જતા રહો, તે વખતે દાદાનું વજન તમને કેટલું લાગ્યું?
હા, ત્યારે વજન, દાદાનું વજન મને 20 કિલો આસપાસ લાગ્યું હતું.
ઓકે, અને
અને એ જ પછી પાછું વેરીફાઈ કરવા માટે ઉચકી તો 50 કિલો ઉપર વજન, 60 કિલો થઈ ગયું, પણ ઉચકાણી નથી, થોડી હલી પણ ઉચકાણી નહીં મારથી, એટલે વજન એકદમ જ વધી ગયું હતું.
કેટલી સેકન્ડોમાં વજન બદલાઈ જાય?
વિધિન 5થી 10 સેકન્ડની અંદરમાં બધું જ વજન પાછું વધી ગયું
વજન બદલાઈ જાય છે. Okay okay.
તમને એવું થાય કે કોઈ દુઃખી જીવ હોય તો એને આપણે આ દાદા પાસે બેસાડીએ.
દરેકને પ્રાર્થના કરું છું કે પોતે કોઈ પણ જાતના પોતાના મનના દુઃખીપો હોય કે બીજું કોઈ ધંધાકીય કે બીજી કોઈ મુશ્કેલી હોય, દાદા પાસે આવો. 100% મારા મને વિશ્વાસ છે કે 100% એને પોતાનું સેટિસ્ફેક્શન થાય, મનોકામના પૂર્ણ થાય.
સાંભળે છે, સાંભળે છે.
સાંભળે છે.
અસ્તુ. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય ગુરુદેવ.
જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ.
બીજા કોઈ પ્રશ્નો?